નમસ્તે મિત્રો, અમારા જ્યોતિષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે તમારી રાશિના શુભ પરિણામો વિશે ચર્ચા કરીશું. આગામી 24 કલાકમાં તમને બે અલગ અલગ સ્થળોએથી નોંધપાત્ર નાણાકીય લાભ મળવાનો છે. મિત્રો, જો મારી આગાહી ખોટી નીકળે તો હું તમારી વિનંતી મુજબ તમને ઇનામ આપવા તૈયાર છું. મારી આગાહીઓ હંમેશા અટલ અને સચોટ રહેશે. આગામી 24 કલાકમાં ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના ખાસ આશીર્વાદ તમારા પર વરસ્યા છે અને હવે તમારી કુંડળી સીધી ભગવાન વિષ્ણુના રક્ષણ હેઠળ છે. હવે તમારું સૌભાગ્ય ચમકવાનું છે. હવે તમને લાખો નહીં પણ કરોડો રૂપિયાની સંપત્તિ વારસામાં મળવાની છે. મિત્રો, સૌપ્રથમ અમે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને હાથ જોડીને પ્રણામ કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ. હે ભગવાન વિષ્ણુ, આ જ્યોતિષ કાર્યક્રમને સૌથી પહેલા પસંદ કરનારની દરેક ઈચ્છા પૂર્ણ કરો અને આગામી 24 કલાકમાં તરત જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તેને તેના જીવનમાં ક્યારેય નાણાકીય સંકટનો સામનો ન કરવો પડે. હે દેવી લક્ષ્મી, તમારા ઘરમાં સંપત્તિ પાણીની ધારાની જેમ વહેતી રહે અને તમે તેના સમગ્ર પરિવારને તમારી કરુણાથી આશીર્વાદ આપતા રહો. મિત્રો, તમે આગામી 24 કલાકમાં તમને મળતા લાભના વિવિધ સ્ત્રોતો વિશે પણ શીખી શકશો. તમારું ભાગ્ય ચમકવાનું છે. કોઈપણ પ્રયત્નો વિના તમે શાહી દરજ્જો પ્રાપ્ત કરશો. તમારું ભાગ્ય હવે તમારા પોતાના હાથમાં છે. આગામી 24 કલાકમાં તમારે કઈ ભૂલો ટાળવી જોઈએ અને કયા શ્રેષ્ઠ પગલાં અપનાવવા તે સમજવું પણ મહત્વપૂર્ણ છે. તમારે થોડો સંયમ રાખવાની જરૂર છે. તમે જે ઈચ્છો છો તે પ્રગટ થશે. તમે જે વિચારો છો તે થશે. ફક્ત ધીરજ રાખો. આગામી 24 કલાકમાં તમારી કુંડળીમાં મોટો પરિવર્તન આવવાનો છે અને તમારા ભાગ્યમાં એવો વળાંક આવશે કે દરેક વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ જશે. હા મિત્રો, કારણ કે આગામી 24 કલાકમાં તમારા જીવનમાં તકોનો વરસાદ થવાનો છે. તમારી કુંડળીમાં ઘણા શક્તિશાળી અને શુભ યોગો બની રહ્યા છે, જેમ કે ગુરુ પુષ્ય અમૃત યોગ, કાર્ય સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, રાજયોગ અને ધ્યાન યોગ. આ તમારા જીવનના સૌથી મહત્વપૂર્ણ અને ભાગ્યશાળી સમયગાળાની શરૂઆત કરશે. ભક્તો, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ એવો સમય હશે જ્યારે તમે તમારા પોતાના ભાગ્યને પૂર્ણ કરી શકશો. તે થવાનું જ છે.
તમારા બંને હાથમાં સફળતાની મીઠાઈઓ હશે. એટલા માટે કહેવાય છે કે તકો આવવાની છે. આજના વિડિયોમાં વર્ણવેલ બધું જ તમારા જીવનમાં આગામી 24 કલાકમાં બનશે, ભલે ગમે તે પરિસ્થિતિ હોય. અને જો એવું ન થાય, તો તમે જે કહો છો તે માટે હું તૈયાર છું, કારણ કે કુંડળીનું લખાણ ક્યારેય બદલાઈ શકતું નથી. કોઈ ગમે તેટલા પ્રયત્નો કરે, આ ઘટના ચોક્કસ બનશે. હવે સૌથી મહત્વની વાત એ છે કે આ ઘટના તમને નુકસાન પહોંચાડશે કે ફાયદો, આ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જાણવા માટે વિડિયો અંત સુધી જુઓ. આજની કુંડળી તમને ફક્ત ફાયદાનું વચન આપે છે, પરંતુ તમારે ધ્યાનથી સાંભળવું જોઈએ અને અમે તમને શું કહીશું તે સમજવું જોઈએ. મહાદેવના આશીર્વાદથી તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થયો છે. જે થવાનું હતું તે પહેલાથી જ થઈ ગયું છે. આગળ તમારી રાહ શું છે તે સુખ, સમૃદ્ધિ અને આનંદથી ભરેલું હશે. ભગવાન વિષ્ણુના લખાણમાં શું લખ્યું છે? તમે શું પ્રાપ્ત કરવાના છો? કયો માર્ગ લાભ લાવશે? તમારે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? તમારે કઈ સાવચેતી રાખવી જોઈએ અને કયા પગલાં લેવા જરૂરી છે? આ બધી બાબતો આ વિડિયોમાં વિગતવાર ચર્ચા કરવામાં આવશે. મારા પ્રિય મિત્રો, આ વિડિયો ચૂકશો નહીં. આ આખી આગાહી ગ્રહોના ગોચર પર આધારિત છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમને હવે તમારી અપેક્ષા કરતાં વધુ પ્રાપ્ત થવાના છે. તમે જે સ્થાનોની આશા પહેલા છોડી દીધી હતી તે નાણાકીય તે થવાનું જ છે. તમારા બંને હાથમાં સફળતાની મીઠાઈઓ હશે. એટલા માટે કહેવાય છે કે તકો આવવાની છે. આજના વિડિયોમાં વર્ણવેલ બધું જ તમારા જીવનમાં આગામી 24 કલાકમાં બનશે, ભલે ગમે તે પરિસ્થિતિ હોય. અને જો એવું ન થાય, તો તમે જે કહો છો તે માટે હું તૈયાર છું, કારણ કે કુંડળીનું લખાણ ક્યારેય બદલાઈ શકતું નથી. કોઈ ગમે તેટલા પ્રયત્નો કરે, આ ઘટના ચોક્કસ બનશે. હવે સૌથી મહત્વની વાત એ છે કે આ ઘટના તમને નુકસાન પહોંચાડશે કે ફાયદો, આ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જાણવા માટે વિડિયો અંત સુધી જુઓ. આજની કુંડળી તમને ફક્ત ફાયદાનું વચન આપે છે, પરંતુ તમારે ધ્યાનથી સાંભળવું જોઈએ અને અમે તમને શું કહીશું તે સમજવું જોઈએ. મહાદેવના આશીર્વાદથી તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થયો છે.
જે થવાનું હતું તે પહેલાથી જ થઈ ગયું છે. આગળ તમારી રાહ શું છે તે સુખ, સમૃદ્ધિ અને આનંદથી ભરેલું હશે. ભગવાન વિષ્ણુના લખાણમાં શું લખ્યું છે? તમે શું પ્રાપ્ત કરવાના છો? કયો માર્ગ લાભ લાવશે? તમારે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? તમારે કઈ સાવચેતી રાખવી જોઈએ અને કયા પગલાં લેવા જરૂરી છે? આ બધી બાબતો આ વિડિયોમાં વિગતવાર ચર્ચા કરવામાં આવશે. મારા પ્રિય મિત્રો, આ વિડિયો ચૂકશો નહીં. આ આખી આગાહી ગ્રહોના ગોચર પર આધારિત છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમને હવે તમારી અપેક્ષા કરતાં વધુ પ્રાપ્ત થવાના છે. તમે જે સ્થાનોની આશા પહેલા છોડી દીધી હતી તે નાણાકીય લાભ લાવશે. ત્યાંથી પણ સફળતા મળશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમને હવે એક કાર અને બંગલો પ્રાપ્ત થશે. તમે વિશાળ ઇમારતોમાં રાજ કરશો, કારણ કે તમારી કુંડળીમાં રાજયોગ સક્રિય થયો છે. તમે નાના કાર્યો માટે નહીં પણ આ પૃથ્વી પર રાજ કરવા માટે જન્મ્યા છો. તમે જે મુશ્કેલીઓ અને દુઃખો સહન કર્યા છે તે બધા સંકેતો છે કે તમે તમારા જીવનમાં ખૂબ ઊંચાઈએ પહોંચવાના છો. હું એ પણ જાણું છું કે તમે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો અનુભવ કર્યો છે અને દરરોજ નવી સમસ્યાઓ ઊભી થાય છે, ખાસ કરીને નાણાકીય સમસ્યાઓ. પરંતુ હવે તમે આ બધામાંથી મુક્ત થવાના છો. આ મુશ્કેલીઓને દૂર કરવા માટે તમારે ખૂબ મહેનત કરવી પડશે. તમે પ્રયાસ કરી રહ્યા છો, પણ સફળતા હજુ સુધી મળી નથી, કારણ કે દરેક પ્રયાસ અધૂરો રહે છે. તમે જેટલા વધુ પ્રયાસ કરો છો, તેટલા વધુ સંજોગો તમારી વિરુદ્ધ થાય છે. મિત્રો, જ્યારે ભાગ્ય પ્રતિકૂળ હોય છે, ત્યારે ચારે બાજુથી ટોણાઓનો સામનો કરવો પડે છે અને સ્થાપિત યોજનાઓ પણ ખોટી થવા લાગે છે. આવી સ્થિતિમાં મન અને હૃદય બંનેને શાંત રાખવું અને સમજદારીપૂર્વક પગલાં લેવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો મારા શબ્દો તમારા મનમાં આવે છે, તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને નીચે પ્રેમાળ ટિપ્પણી મૂકો. ગુરુજી, તમે બિલકુલ સાચા છો. મિત્રો, ચાલો આગળ વધીએ. તમારી માહિતી માટે આજનો વિડિયો ગ્રહો અને તારાઓની વર્તમાન ગતિને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યો છે.
તો કૃપા કરીને ખચકાટ વિના તેને સંપૂર્ણપણે જુઓ. હાલમાં ગ્રહોની સ્થિતિ સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ શુભ સમયનો લાભ લો. પરંતુ યાદ રાખો, આ સમય દરમિયાન કોઈપણ વ્યક્તિગત બાબતો, તમારી યોજનાઓ અથવા તમારી સમસ્યાઓ કોઈપણ મિત્ર, પાડોશી અથવા અન્ય નજીકના વ્યક્તિ સાથે શેર કરશો નહીં. નહીંતર લોકો તમારી સંવેદનશીલ પરિસ્થિતિનો લાભ લઈ શકે છે અને આવું તમારી સાથે પહેલા ઘણી વખત બન્યું છે. તેથી હું તમને અગાઉથી ચેતવણી આપી રહ્યો છું, કારણ કે તમારા ગ્રહો સૂચવે છે કે આગામી 24 કલાકમાં છેતરપિંડીની સંભાવના વધી શકે છે. જો તમે 24 કલાકથી વધુ સમય માટે મુસાફરી કરી રહ્યા નથી, તો કૃપા કરીને આ ચેતવણીને અવગણશો નહીં. જો તમે છો, તો તમારી મુસાફરી દરમિયાન ખૂબ કાળજી રાખો અને તમારા સામાનની સુરક્ષામાં બેદરકારી ન રાખો. આ તમારા માટે અત્યંત ફાયદાકારક રહેશે. મિત્રો, હવે એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય સાંભળો. જે ઘરોમાં પૈસા રહેતા નથી, જ્યાં પૈસા આવે છે પણ એક યા બીજા કારણોસર ઝડપથી જતા રહે છે, જ્યાં નાણાકીય તણાવ રહે છે, તેવા ઘરોમાં દરરોજ ચંદનનો ધૂપ, દીવો અથવા અગરબત્તી પ્રગટાવવાનું ભૂલશો નહીં. ચંદનની સુગંધ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને દેવી લક્ષ્મીનું કાયમી નિવાસસ્થાન સ્થાપિત કરે છે. વધુમાં, નિયમિતપણે કોઈ ધર્માદા હોસ્પિટલમાં દવા અથવા પૈસાનું નાનું દાન કરો. આ દેવતાઓને પ્રસન્ન કરે છે અને શુભ પરિણામ આપે છે. આનું પાલન કરવાનું ભૂલશો નહીં, કારણ કે ઉપરથી તમારા માટે એક મહત્વપૂર્ણ આદેશ આવ્યો છે. મારા પ્રિય મિત્રો, હું તમને એ પણ જણાવવા માંગુ છું કે આગામી 24 કલાકમાં તમારા જીવનમાં બે મહત્વપૂર્ણ ફેરફારો થવાના છે. તૈયાર થઈ જાઓ, કારણ કે ગ્રહોના રાજા ભગવાન સૂર્યની કૃપાથી તમને ત્રણ મહત્વપૂર્ણ સારા સમાચાર અને બે મહત્વપૂર્ણ નાણાકીય ભેટો મળવાના છે. આગામી 24 કલાક તમારા માટે કેક પર બરફ લાવી રહ્યા છે. કાલે સૂર્યોદય પહેલા ભગવાન સૂર્યની કૃપાથી તમારું ભાગ્ય જાગશે. અને જો એવું ન થાય, તો હું દરેક શબ્દની જવાબદારી લેવા તૈયાર છું, કારણ કે તમારી કુંડળીમાં દેવી ધન લક્ષ્મી યોગ સક્રિય થયો છે, જે તમને ચોક્કસ સંપત્તિથી ભરપૂર કરશે. તમારું ભાગ્ય હવે હીરા અને મોતી કરતાં વધુ ચમકવા માટે તૈયાર છે.
તેથી મિત્રો, જે કોઈ આજનો વિડિયો ચૂકી જશે તે ખરેખર તેમના ભાગ્ય સાથે રમી રહ્યો હશે. હા, મારા પ્રિય મિત્રો, આગામી 24 કલાકમાં તમને કેટલાક નાટકીય સમાચાર મળવાના છે, કારણ કે તમારા ભાગ્યની ગતિ ઝડપથી વધી રહી છે. તમારા જીવનમાં 5 મહત્વપૂર્ણ ફેરફારો પ્રવેશવાના છે. હાલમાં તમારી રાશિવાળા લોકોની કુંડળી કાર્યસિદ્ધ યોગ, ભાગ્યવાન યોગ, રાજયોગ, આજ યોગ અને ધ્યાન યોગ બનાવી રહી છે. આ બધા સંયોજનો તમારા જીવનમાં અનોખા તકો, વિશાળ નાણાકીય લાભ, અણધારી સફળતાઓ, જબરદસ્ત સારા સમાચાર અને મોટી સફળતા લાવશે. સૂર્યદેવના આશીર્વાદને કારણે તમારો સમય હવે શ્રેષ્ઠ બનવાનો છે. નોંધપાત્ર પ્રગતિ થઈ રહી છે અને તમારું ભાગ્ય ઉગવાની તૈયારીમાં છે. તમારી કુંડળીમાં 5 અત્યંત શુભ યોગ સક્રિય છે, જે તમારા જીવનમાં 5 મહત્વપૂર્ણ ફેરફારો લાવશે. તમે સાચું સાંભળ્યું. આ 5 યોગ તમારા ભાગ્યના દરવાજા ખોલશે અને તમારા સુષુપ્ત ભાગ્યને જાગૃત કરશે. તમારા જીવનમાં નવો પ્રકાશ ચમકશે. બ્રહ્માંડના સૌથી શક્તિશાળી દેવતા, ગ્રહોના અધિપતિ તરીકે ઓળખાતા ભગવાન સૂર્યએ આ સમયે તમને ખાસ આશીર્વાદ આપ્યા છે. મિત્રો, સૂર્યદેવને હંમેશા સંતુષ્ટ રાખવા અને તેમના આશીર્વાદ સતત પ્રાપ્ત કરવા માટે તમારે શું કરવું જોઈએ? આજે અમે આ વિશે વિગતવાર સમજાવીશું. આગામી 24 કલાક તમને કેવી રીતે લાભ આપશે? તમે આ તકનો ઉપયોગ કેવી રીતે કરી શકો છો? આ વિડિયોમાં તમે તમારા સમયનો સારો ઉપયોગ કેવી રીતે કરવો તે વિશે બધું જ શીખી શકશો. તમારો સમય બગાડવામાં આવશે નહીં. તો વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. પરંતુ તે પહેલા અહીં હાજર સૂર્યદેવજીના બધા સાચા ભક્તો, કૃપા કરીને વિડિયોને સુંદર લાઇક કરો અને નીચે કોમેન્ટ સેક્શનમાં ભક્તિ સાથે લખો, ઓમ સુર નમઃ, જય સૂર્યદેવ મહારાજ, જેથી સૂર્યદેવજીના આશીર્વાદ તમારા આખા પરિવાર સાથે હંમેશા રહે. મારા પ્રિય મિત્રો, ચાલો આગળ વધીએ અને આગામી 24 કલાક માટે આપણી કુંડળી શીખીએ. મિત્રો, તમારું જીવન બદલાઈ રહ્યું છે. સૂર્યદેવજીની દૈવી કૃપાથી તમને હવે તમામ પ્રકારની સુખસુવિધાઓ અને વૈભવી વસ્તુઓ પ્રાપ્ત થશે. જે સુખસુવિધાઓ તમે વર્ષોથી ઈચ્છતા હતા, જેની તમે ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા હતા, તે ધીમે ધીમે તમારા જીવનમાં વહેવા લાગશે, કારણ કે ભગવાન હવે જાગૃત થયા છે.
તે તમારી સાથે જે કંઈ બન્યું છે તે બધું જુએ છે, સારું અને ખરાબ. તેથી કોઈ પણ મનુષ્યથી ડરશો નહીં. કોઈ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. પણ હા, હંમેશા ભગવાનથી ડરો. તેમનો આદર કરો. કારણ કે ભગવાન પોતે કહે છે, હે મૂર્ખ માણસ, તું જે ઈચ્છે છે તે કરે છે, પણ જે થાય છે તે હું નક્કી કરું છું. તો હું જે ઈચ્છું છું તે કર. પછી તું જે ઈચ્છે છે તે થાય છે તે જોશે. જો મારા શબ્દો તમારા હૃદયને સ્પર્શી ગયા હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં ભક્તિથી લખો, હા પ્રભુ. મિત્રો, આગામી 24 કલાકમાં તમે તમારા જીવનના દરેક પાસામાં પરિવર્તન જોશો. પછી ભલે તે નોકરી હોય, વ્યવસાય હોય, વેપાર હોય, શિક્ષણ હોય, કારકિર્દી હોય કે રોજગાર હોય. તમે જે પણ ક્ષેત્રમાં સખત મહેનત કરી રહ્યા છો, સફળતા મળશે અને તમે ઝડપથી પ્રગતિ કરશો. તમારા આનંદનો કોઈ પાર રહેશે નહીં. તમે આનંદથી કૂદકો મારશો, કારણ કે સમય અત્યંત શુભ અને લાભદાયી બની ગયો છે. જે લોકો પહેલા બેરોજગારી અથવા કામમાં અવરોધોથી પરેશાન હતા, તેઓ હવે તે બધી મુશ્કેલીઓથી મુક્ત થશે. સૂર્યદેવની કૃપાથી. સમજો કે સમય કોઈને સફળ બનાવતો નથી, તે સમયનો યોગ્ય ઉપયોગ છે જે વ્યક્તિને મહાન ઊંચાઈઓ પર પહોંચાડે છે. દરેકને દિવસમાં સમાન 24 કલાક મળે છે. ફરક માત્ર એટલો છે કે કેટલાક તે સમયને સોનામાં ફેરવે છે, જ્યારે કેટલાક તેને ઊંઘમાં બગાડે છે. એવું કહેવાય છે કે એક દિવસ એવો આવે છે જે ફક્ત તારીખ જ નહીં પણ